યાત્રાધામ ambaji ખાતે આવેલા માનસરોવરના સંચાલન ઉપર સવાલ ઉઠી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માનસરોવરનું ઉદ્ઘાટન કર્યું હતું, પરંતુ હવે આ માનસરોવરના ગેટ અને મોદી સાહેબના સપનાને પણ તાળા મારી દીધા હોય તેવું લાગી રહ્યું છે અને પોતાના અંગત સ્વાર્થથી બંધ કરાયેલા ગેટ અને સાંઠગાંઠથી 10 વર્ષથી પૂજારીની બદલી ન થવા દેવાનું કારણ શું હોઈ શકે તેની વહીવટદાર યોગ્ય તપાસ કરે તેવી લોકમાંગ છે. યાત્રાધામ ambaji ખાતે આવેલા માનસરોવરના સંચાલનને લઈને આક્ષેપો આમ આદમી પાર્ટીના બળવંતસિંહ તોમરે લગાવ્યા છે. મંદિર સંચાલિત માનસરોવરના વહીવટમાં ગેરરીતિનો આક્ષેપ અને અંગત સ્વાર્થથી માનસરોવરના દરવાજા બંધ કરતા યાત્રિકો પરેશાન થયા છે. મહત્વનું છે કે ambaji mandir સંચાલિત માનસરોવરનો જીર્ણોદ્ધાર નરેન્દ્રભાઈ મોદી જે તે વખતે તત્કાલીન ગુજરાતના સીએમ હતા તેમના દ્વારા કરવામાં આવ્યું હતું, પણ હવે આ મોદી સાહેબના સપના અને તેમના બનાવેલા માનસરોવરના દરવાજાને ખંભાથી તાળા મારી દીધા હોય તેવું લાગી રહ્યું છે. મંદિરના વહીવટને લઈને આજ પ્રશ્ન હોય તો ઠીક, પણ માનસરોવર ફરજ બજાવતા પૂજારી સામે પણ ગ્રામ્યજનો આક્ષેપો કરી રહ્યા છે. નિયમ મુજબ મંદિર સંચાલિત પૂજારીને દર 4 મહિના માટેનો ઓર્ડર આપવામાં આવે છે. આ પૂજારીને ખંડનકાલીન પૂજારી તરીકેનો ઓર્ડર થયા બાદ 4 મહિના સુધી તેઓ મંદિરની પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે માનસરોવરના પૂજારી છેલ્લા 10 વર્ષથી એક જ જગ્યા ઉપર શા માટે સતત રિવ્યૂ થતા આવ્યા છે તે પણ એક સવાલ છે. ambaji મંદિરના હેઠળ મોટી સંખ્યામાં પૂજારીઓ છે અને મોટા પ્રમાણમાં મંદિરો પણ છે, તો કેમ આ પૂજારીને પરસ્પર બદલીના ભાગરૂપે છેલ્લા 10 વર્ષથી બદલી કરવામાં આવતી નથી? શું કોઈની લાગવગથી આ બદલીને અટકાવીને વારંવાર રિન્યૂ કરવામાં આવે છે કે પછી માનસરોવરની મલાઈ ભરી કમાણી પૂજારીથી મુકાતી નથી? લોકો મુખે થતી ચર્ચાને માનીએ તો માનસરોવરના મહારાજ ચોલક્રિયા માટે મન ફાવે તેમ પૈસા લેતા હોય છે અને લાખો રૂપિયાના ખર્ચે મહેલ જેવું ઘર બનાવ્યું છે, જેની તપાસ પણ થાય તેવી ગ્રામ્યજનોની માંગ છે.
મને જાણવા મળ્યું કે લાખો કરોડોના ખર્ચે જ્યારે માનનીય અત્યારે જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી સાહેબ, એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે લાખો કરોડના ખર્ચે આ માનસરોવરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ માનસરોવરનું ઉદ્ઘાટન કરવાના આશય પાછળ એ હતું કે લોકો ચોલ ક્રિયા અને બાબરી જે કરે એ સારી સુવિધા મળે એ હેતુથી કરવામાં આવે છે. અને એમની જ પાસે મા અંબાની મોટી બહેન એવી અજય માતાનું મંદિર છે. તો વર્ષોથી બે દરવાજા બનાવવામાં આવ્યા હતા. તો હવે બધા દરવાજા કયા અંગત કારણોસર બંધ કરી દેવામાં આવ્યા, માત્ર એક જ દરવાજો ચાલુ છે. ક્યારેક તો યાત્રિકોને સવારે પૂજા કરવા આવે છે તો એમને તકલીફ પડે છે કે દરવાજો સમયસર ખુલતા નથી. અને એક દરવાજો તો બિલકુલ ગામજનોવાળો જે અજય માતાના દર્શન કરી શકે યાત્રાળુ અને અંબાજીને લાખો રૂપિયાના લાભ થાય તે અજય માતા દ્વારા, બરોબર. તો એ દરવાજો આંશિકપણે બંધ કરી અને એક મૂતરડી અને શૌચક્રિયા કે નરેન્દ્રભાઈ મોદી એમ કહે છે કે સ્વચ્છતા ત્યાં, પણ એ સ્વચ્છતા અહીંયા બિલકુલ મને દેખાતી નથી. જ્યાં મૂતરડી જવાનું છે ત્યાં મા અંબાની જગતજનનીની પવિત્ર ચુંદડીઓ પડી હતી. તેથી યાત્રિકો કઈ રીતે શૌચક્રિયા માટે જઈ શકે? બહારથી આવનાર યાત્રિકો બી કોઈ લેડીઝ આવે છે તો એ ક્યાં જવું, પેશાબ કરવું, હવે એ કઈ જગ્યાએ જવું એ તો મોટો પ્રશ્ન બની રહે છે. આ મોટી મોટી વાતો કરનાર મને એ નથી સમજાતું કે આ કોના છુપા આશીર્વાદથી આ બધું કામ થઈ રહ્યું છે. અને જે ચોલક્રિયા અહીંયા થાય છે, જે લાખો કરોડોના જે તિરુપતિ બાલાજીમાં વાળ વેચાય છે, એ અહીંયા એ બધી સિસ્ટમ થવી જોઈએ. અને મંદિરે અહીંયા જે એક વૃક્ષો ઉગવાયા છે એને એક ફોટોગ્રાફીનું ટેન્ડર બહાર પાડીને લાખો કરોડોનો એમનો જે આવકનો સ્ત્રોત ઊભો થાય એવું છે. તો હું સરકારશ્રીને એટલી જ વિનંતી કરું છું કે આ નરેન્દ્રભાઈ મોદીનું સપનું માનસરોવર હતું, તો એની આવે અવગણના કેમ કરવામાં આવી છે તેની યોગ્ય તપાસ થવી જોઈએ. જે ambaji ટ્રસ્ટ દ્વારા જેટલા પણ મંદિરો છે ambaji ગામમાં અને ambaji આસપાસ, જે એક જ મંદિર એક જ પૂજારી દરેક વર્ષે રહે છે, શું આમાં રોટેશન પદ્ધતિ કેમ નથી? આ મને કંઈ સમજાતું નથી. જેમ અત્યારે થોડા દિવસ પહેલાં વહીવટદારશ્રીએ રોટેશન પદ્ધતિ દરેક કર્મચારી બદલ્યા હતા, તો હું એક જ વિનંતી કરીશ કે આ રોટેશન પદ્ધતિ પૂજારીઓમાં બી લાવવામાં આવે, જેથી એક પૂજારી એક જ જગ્યાએ રહીને કંઈ પણ કાળો કારોબાર ન કરી શકે.
આ પૂજારી છે કેટલા ટાઈમથી માનસરોવરમાં છે?
આ પૂજારી લગભગ 5-6 વર્ષથી છે, બરોબર, અહીંયા. અને જે ચોલક્રિયા કરવામાં આવે છે એની કોઈ નક્કી રકમ અહીંયા લખાઈ નથી, બરોબર, મન ફાવે તેમ લેવામાં આવે છે. અને હું તો એમ કહું છું, બોર્ડ મારવામાં આવે કે જેટલી ચોલક્રિયા તેથી ગરીબ જે બી કંઈ આવે એ લોકોને ખબર પડે કે અહીંયા કેટલું કિંમત છે ચોલક્રિયાની.
આ અંગે જ્યારે માનસરોવરના મહારાજને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું હતું કે મારું કામ માત્ર પૂજા કરવાનું છે અને નીતિ નિયમ પ્રમાણે હું પૂજા કરું છું, બાકી બીજા મુદ્દાઓથી મારે કોઈ પણ લેવા દેવા નથી.
જય અંબે. આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત અહીંયા માનસરોવર આવેલ છે. ત્યાં હું પૂજારી તરીકે જયંતિલાલ દવે અહીંયા પૂજારી 10 વર્ષથી કરી રહ્યો છું. આજે જે પણ જે મેટર ચાલી રહી છે એ બાબતની કોઈ પણ મને પ્રકારની જાણ નથી અને હું લગભગ 10એક વર્ષથી અહીંયા પૂજા અર્ચના કરું છું. કોઈ યાત્રિકો દ્વારા કે કોઈ પેસેન્જર દ્વારા મારા તરફથી કોઈ કોઈ એવી કમ્પ્લેન પણ મંદિરમાં કરેલ નથી. હવે આ બાબતને હું બિલકુલ અજાણ છું, જેથી કરીને જે પણ અહીંયા મને મંદિર પગાર આપે છે, પગારના નીતિ નિયમ પ્રમાણે અહીંયા હું પૂજા અર્ચના કરું છું. નિત્ય સવારે સાફ સફાઈને બધું જે હોય એ કરું છું, બરાબર, અને માણસોને સાર સંભાળ રાખું છું. હવે બહારની મેટરમાં શું છે એ મને પણ ખ્યાલ નથી, પણ એનો એ જવાબ તો મંદિર ટ્રસ્ટ જ આપી શકે છે, બરાબર. કારણ કે અહીંયા મારું નિષ્ભાવ અને આનંદથી અને ભગવાનની શાંતિથી પૂજા અર્ચના કરવાનો એ મારો અધિકાર છે, બરાબર. અને લોકો શું કરે છે શું નથી કરતા એ બાબતમાં હું જાણતો નથી.
આમ એકંદરે જોવા જઈએ તો દેવસ્થાન ટ્રસ્ટ માનસરોવરમાંથી મોટી સંખ્યામાં આવક ઊભી કરી શકે તેમ છે. જેમ ગબ્બર અને મંદિરમાં ફોટોગ્રાફીની ટેન્ડર છે, તેવું ટેન્ડર માનસરોવરમાં પણ મૂકે તો ચોક્કસ મંદિરને નફો થાય અને તમામ માનસરોવર કેમ્પસમાં સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ અને એક મંદિરનો કર્મચારી અથવા તો ફરિયાદ નિવારણ માટે એક મોટું બોર્ડ જો માનસરોવરમાં મૂકવામાં આવે તો આ યાત્રિકોને પડતી તકલીફથી લઈને સમગ્ર માનસરોવરની દેખરેખ પણ થઈ શકે અને ત્યારબાદ આ mansarovar ambaji મંદિરમાં નફાકીય ભાગ ભજવશે તેની પણ નવાઈ નહીં.